આજે કાર્તિકી પૂનમ સિદ્ધપુરમાં હજારો લોકો તર્પણ કરશે. દેવોના મોસાળ સિદ્ધપુરમાં પરંપરાગત કાત્યોકનો મેળો તેના મહાત્મ્ય સાથે આનંદોલ્લાસભેર આરંભાયો છે, જેમાં બુધવારે કાર્તિકી પૂર્ણિમાએ હજારો શ્રદ્ધાળુઓ ઉમટવાની ધારણા કરાઈ છે. ચૌદસ અને પૂનમે ત્રણ નદીઓનો સંગમ થતો હોવાની માન્યતા હોય હિન્દુ સમાજમાં આ નદીમાં સ્નાન અને તર્પણ કરવાનો મહિમા છે. પૂનમ સુધી બહારના શ્રદ્ધાળુઓ અને એકમ બીજના દિવસે શહેરીજનોનો મેળો શરૂ થશે. ગંગા, યમુના, સરસ્વતીના પાવન મિલન પ્રસંગે શ્રદ્ધાની ડૂબકી પણ લગાવવાનું મહાત્મ્ય. ચૌદસે 1.5 લાખ શ્રદ્ધાળુઓ ઉમટ્યા. સિદ્ધપુર સરસ્વતી નદીનો કાર્તિકી પૂનમનો મેળો તેરસને સોમવારના સવારથી યાત્રિકોના પ્રવાહ શરૂ થયો હતો. આ મેળામાં પોતાના પિતૃદેવોનું તર્પણ અને મોક્ષ માટે આવી સરસ્વતી નદીમાં સ્નાન કરી ધન્યતા અનુભવે છે. ચૌદસની રાત્રે કુંવારિકા સરસ્વતી નદીમાં ગંગા, યમુના, ત્રિવેણી સરસ્વતીનો ત્રિવેણી સંગમ થતો હોવાની લોકવાયકાને લઈને લાખો શ્રદ્ધાળુઓ નદીમાં ડૂબકી મારી પુણ્ય ભાથું બાંધે છે. ચૌદસ પૂનમના આશરે 3 લાખથી વધારે શ્રદ્ધાળુઓ ઉમટે તેવી અપેક્ષા. સિદ્ધપુરની મહિમાવત ગરિમાને લઈને દેશ વિદેશથી હજારો યાત્રિકો. બ્રહ્મ વૈવર્ત પદ્મપુરાણના ઉલ્લેખો મુજબ દુશાસન વધ પછી સરસ્વતી નદીમાં સ્નાન કરી પાતક નિર્વાયું હતું. લોકોના પાપ હરનારી માતા ગંગાએ પણ સિદ્ધપુર ખાતે સરસ્વતી નદીમાં સ્નાન કરી પાપ મુક્તિ મેળવી હતી અને સાથે યમુનાજી પણ પધાર્યા હતા. બલભદ્રજીએ પણ સરસ્વતી નદીની યાત્રા કરી હતી અને તટે થળી મઠ ખાતે સંવંત 1613માં ગંગા, યમુના, સરસ્વતી માતાની પ્રાણ પ્રતિષ્ઠા વખતે ભોજન પ્રસાદમાં વપરાતું ઘી ખૂટી પડતા થળીના મહંતના મહંતે, મઠના મહંતે સરસ્વતી નદીના પાણીનો ઘી તરીકે ઉપયોગ કરી ભોજન પ્રસાદ બનાવ્યો. સંતો મહંતોને ભોજન કરાવ્યું હતું. ત્યારથી મેળાનો પ્રારંભ થયો હોવાનું માનવામાં આવે છે. સિદ્ધપુર જેના માટે મશહૂર છે તે માતૃ શ્રદ્ધા બિંદુ સરોવરમાં કરવામાં આવે છે, પણ કારતક પૂનમે તર્પણ વિધિ નદીના પટ્ટમાં કરવામાં આવે છે. સિદ્ધપુરમાં કાત્યોકના હુલામણા નામે ઓળખાતો કાર્તિકી પૂર્ણિમાનો મેળો એટલે શેરડીઓનો મેળો તરીકે પણ ઓળખ ધરાવે છે. સિદ્ધપુરના મેળે જાવ અને રસ જળતી મીઠી મધુરી શેરડી ન ખાઓ તો મેળો માણ્યો ન કહેવાય તેવી કહેવત પ્રચલિત છે. ત્યારે કાત્યોકના મેળામાં વેપારીઓ દ્વારા શેરડીના ઢગ ઠેર ઠેર ખડકાયા છે. અહેવાલ મનુભા વાઘેલા, સાબરકાંઠા.